નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલ. તો ચૈતર વસાવા માટે મેહુલ બોઘરાની મેદાનમાં એન્ટ્રી, રાજકારણમાં તોફાન. મિત્રો, આજે ગુજરાતના રાજકારણમાં એક એવો દિવસ છે, આગામી ઘણી દિવસો સુધી ચર્ચામાં રહેશે. ચૈતર વસાવાને છોડાવવા માટે મેહુલ બોઘરા મેદાનમાં આવી ગયા છે. આ માત્ર કાનૂની લડાઈ નથી, આ જનતા સામે સત્તાનું ટક્કર છે. ચૈતર વસાવા આ નામ માત્ર એક વ્યક્તિ નથી, પણ આદિવાસી વિસ્તારના લોકોની અવાજ છે. ગયા અઠવાડિયે થયેલી ઘટનાઓ બાદ ચૈતર વસાવાની અટકાયત થઈ અને આથી સમગ્ર વિસ્તારના લોકોમાં ભારે રોષ ફેલાયો. સરકારી તંત્રની કાર્યવાહીની સામે લોકો રસ્તા પર ઉતરી ગયા, પરંતુ સત્તા પોતાની જ દિશામાં આગળ વધી રહી હતી. ચૈતર વસાવાની રેલી, મીડિયા બાઇટ, અટકાયતના શોર્ટ્સ અને એ સમયે મેદાનમાં આવ્યા મેહુલ બોઘરા. મેહુલ બોઘરા રાજકીય ચાતુર્ય, જનતા સાથેનો કનેક્શન અને કાનૂની લડાઈની માસ્ટર પ્લાન માટે જાણીતા છે. તેમણે સ્પષ્ટ કહી દીધું છે કે ચૈતર વસાવાને છુટકારો અપાવ્યા વગર લડાઈ અટકાશે નહીં. તેમના પ્રવેશ સાથે જ રાજકીય પાટા બદલાઈ રહ્યા છે. મેહુલ બોઘરાના જાહેર ભાષણના ક્લિપ્સના જનતા સાથે મુલાકાત, કોર્ટ બહારના દ્રશ્યો. એક જ બાજુ સત્તા પક્ષ છે, આ કેસને ઉગ્ર બનાવવા માગે છે, બીજી બાજુ વિપક્ષ છે, તેને લોકલ આંદોલનથી સ્ટેટ લેવલ સુધી લઈ જવા માગે છે. સત્તામાં રહેલા કેટલાક મોટા ચહેરાઓ મુદ્દે મૌન છે, પરંતુ અંદરખાને દબાણ છે. સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ કરી રહ્યું છે, હજારો લોકો વિડીયો મેસેજ મૂકી રહ્યા છે. મેહુલ બોઘરા આ લડાઈને માત્ર કોર્ટમાં જ નહીં, લોકોના દિલમાં પણ રહી લડી રહ્યા છે. સોશિયલ મીડિયા સ્ક્રીનશોટનું ન્યૂઝ ચેનલ હેડલાઇન્સ, જનતાનો વિરોધ. ચૈતર વસાવાને છોડાવવા માટે ગામ ગામમાંથી લોકો આવી રહ્યા છે. આદિવાસી સમાજ, ખેડૂત, યુવાનો બધાએ એકતાનો સંદેશ આપ્યો છે. લોકો રહે કહે છે, આ માત્ર એક વ્યક્તિનો મુદ્દો નથી, આ આપણા હકોની લડાઈ છે. મેહુલ બોઘરા જનતા વચ્ચે જઈને સાંભળે છે કે દરેકનો દુર્દર્દ સમજે છે અને આ મૈત્રીની સૌથી મોટી તાકાત છે. વિરોધ રેલી, લોકોના ઇન્ટરવ્યૂ, ઝૂંપડપટ્ટી અને ગામના દ્રશ્યો. મેહુલ બોઘરાએ કોર્ટમાં સ્પષ્ટ રજૂઆત કરી છે. તેમના દસ્તાવેજ, સાક્ષીઓ અને પુરાવાઓ બધું તૈયાર છે. તેમનું માનવું છે કે આ કેસમાં કાનૂની રીતે ખોટો દબાવ છે અને ન્યાય માટે લડવું પડશે. જો આ કેસ જીતી જશે તો એક માત્ર ચૈતર વસાવાની જીત નહીં, પણ સમગ્ર સમાજ માટે એક મેસેજ હશે. Court room sketch, file paper clips, vehicles, climate meeting. આગામી દિવસોમાં પરિસ્થિતિ વધુ તીવ્ર બની શકે છે. જો મેહુલ બોઘરાની પ્લાન સફળ રહ્યો છે, સત્તાના તંબુમાં હલચલ મચી જશે. લોકો રાહ જોઈ રહ્યા છે, શું ચૈતર વસાવા જલ્દી છૂટશે? રાજકારણમાં એન્ટ્રી, કયા નવા ગઠબંધન, કયા નવા વિવાદો જન્માશે?
તોફાન પહેલાના અવકાશના શોટ્સ રાજકીય મીટિંગ મીડિયા કેમેરા ફ્લેશ. મિત્રો, આ લડાઈ માત્ર એક કેસ નથી, આ જનતા અને સત્તા વચ્ચેની ટક્કર છે. મેહુલ બોઘરાની એન્ટ્રી આ કહાનીને નવો વળાંક આપી રહી છે. આગળ શું થશે એ જોવા માટે આપણે રાહ જોવી પડશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે આ મુદ્દો હવે અટકાવો નથી. ધીમું ભાવુક પછી જો તમે ચૈતર વસાવાની લડાઈને સમર્થન આપો છો આ તો વિડીયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.